નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાના તોરણવેરા ગામ ખાતે આરોગ્ય સબ સેન્ટરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું તોરણવેળા ગામના લોકોને આરોગ્યની વધુ સુવિધા મળી રહે તે માટે આરોગ્ય સબ સેન્ટરના નવા મકાનની મંજૂરી મળતા રવિવાર સવારે નવસારી જિલ્લા આરોગ્ય સમિતિના ચેરમેન સુમિત્રાબેન પટેલ ભાજપ પ્રમુખ લિતેશ ગાવિત મહામંત્રી વિજયભાઈ રાઠોડ ભાજપ મહિલા મોરચાના પ્રમુખ જિજ્ઞાસાબેન ગામના સરપંચ સુનિલભાઈ સહિત મહાનુભાવો અને ગામના અગ્રણીઓ તેમજ સ્થાનિક લોકોની ઉપસ્થિતિમાં આરોગ્ય સબ સેન્ટરનું ખાતમુહૂર્ત કરવામાં આવતા સ્થાનિક લોકોમાં ભારે ખુશીનો માહોલ સર્જાયો હતો જોકે આ આરોગ્ય સબ સેન્ટર બનતા તોરણવેરા ગામના લોકોને આરોગ્યની સુવિધા ઘર આંગણે મળી રહેશે તે માટે લોકોએ ઉપસ્થિત મહેમાનો તેમજ સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો મારું નામ સુનિલભાઈ દબાડીયા સરપંચ શ્રી ધોરણવેરા આજ રોજ અમારા ગામનું પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું સબ સેન્ટરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું જેમાં દરેક જનજન આરોગ્ય ઘર સુધી સુવિધા મળી રહે એ હેતુથી સરકારશ્રીના ઉદેશના હેઠળ તમામ ગામોજનોને ગ્રાઉન્ડ લેવલે સુવિધા મળે એ બાબતે અમારા ખેરગામ તાલુકાના છેવાડાનું ગામ હોય તો જન જન સુધી આ સુવિધા પહોંચે એ બદલ હું સરકારશ્રીનો આભાર માનું છું આજરોજ તારીખ ચૌદ બાર બે હજાર પચીસના રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તોરણ વહેરાલા સબસેન્ટર તોરણવેરાનું નવું મકાનનું ભૂમિપૂજન આજરોજ થઈ રહ્યું છે જેમાં જિલ્લા આરોગ્ય સમિતિ અધ્યક્ષશ્રી મેડમ સુમિત્રાબેન હાજર રહેલ છે અને તાલુકા પ્રમુખ શ્રી આપણે રાજેશભાઈ હાજર રહેલ છે તમામ સરપંચશ્રી આજુબાજુના ગામના જે પણ આપણા સબસેન્ટરમાં બધા સહયોગી આજે થયા છે એ બદલ સૌનો હું આભાર માનું છું અને આપણા આજના ભૂમિપૂજનને આજે સારી રીતે સાકાર થયું છે એ બદલ સૌનો ગામ લોકોનો સૌનો આભાર માનું છું હિતેશ પટેલ દિવ્યાંગ ન્યૂઝ ખેરગામ નવસારી